હેલો હા શું મેં કર્યું છે ભાઈ તમે આ ગાડી નો કાચ ફોડ્યો પછી મારે કલાક કદાચ મોડું છું મેં તમને પૈસા નક્કી નથી દેવા ખબર કેટલા પૈસા ઉલે છે સંબંધ માં મેં હા પાડી ગાડી આડી ઉભી રાખી ગાડી ચાવી લે લીધી મારા મારા બે લવપુર થી જો હું એવું હલકુ કૃત્ય કરતો હોય ને તો તમારા ભાઈ ભત્રીજો આર્યો હતો ત્યારે એકડા થાર આડી ઉભી રાખી દીધી તમે કાયદેસર મારી આબરૂ માથ નાખ્યો છે હું બોલ બચન નથી આજ દી હું દી જીવો છું ખરીને દેખાડ્યું છે પ્રોગ્રામ ગયા

ભગવત થી કાચ ફોડી નાખ્યો ગાડી મારી લઈ લીધી આથી ટોલ ના ગાડી પાછી લઈ ગયા તેમ દેવા ખબર ની ગાડી નું ઉપાડી લઈ ગયા હું કાઠી દરબાર અરે હું કલાક મોડો પડ્યો મેં તમારી આવીને ખાધું તમારું બટકું હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું તમારે એમ કેવાનું તું દેવ જો વાટે ગમે એટલા ફોન પણ હું ગાવા બેઠો તો માતાજી ના સોમ કે મારા છોકરા ની છોકરામાં તો મેં નીકળીને ફોન કર્યો દોઢસો દોઢસો ગાડી આખું છું ડિફેન્ડર મેઘરાજ છે ફોન આવ્યો તો કીધું મેં કીધું ભાઈ હું પહોંચું પહોંચી ગયો હતો પતિજું કામ હવે તમારે શું કરું છું છે મારે બાજવાનું છે મારે ક્યાં કરવાનું એ ગાડી પડી આપડે લડી લઈશું બે ભાઈ મારને ગાડી જોતી સારું ચાલો ઓકે રેડી હા તમ તૈયારી માં રીજો ફૂલ હા હા